તમારું નામ?
હું ડોક્ટર સલોની કંસાગરા છું, જીસીએસ હોસ્પિટલથી ડોક્ટર છું, એમડી પેથોલોજી.
તમે બ્લડ કેમ્પ કરો છો, કેટલા ટાઈમથી કરો છો?
અમે ઘણા ટાઈમે બ્લડ કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ છીએ. કોઈ બી ઓર્ગેનાઇઝેશન, જેમ કે તમે અમને બોલાવેલો છે આંબેડકર જયંતિ ઉપર, એવી રીતે અમે ઘણી બધી જગ્યાએ voluntary blood donation camp organize કરીએ છીએ. તમે જીસીએસ આવીને પણ બ્લડ ડોનેટ કરી શકો છો.
અત્યાર સુધીમાં કેટલા કેમ્પ કર્યા?
અત્યાર સુધી અમે રેગ્યુલરલી કેમ્પ કરતા રહીએ છીએ. લાસ્ટ કેમ્પ અમે જસ્ટ વન મંથ અગો કરેલો એન્ડ એના પછીનો આ કેમ્પ છે, એટલે અમે રેગ્યુલરલી કેમ્પ્સ ઓર્ગેનાઇઝ કરીએ છીએ.
અંદાજે કેટલી બોટલો તમે અત્યાર સુધી જમા કરી હશે?
ઓકે, બોટલો બ્લડ ડોનેશન કેમ્પ પર ડિપેન્ડ કરે છે. જેમ કે અહીં આજે 25 બોટલ્સ બ્લડ કલેક્ટ કરેલું છે અને બાકી અમે રેગ્યુલરલી 50 બોટલ્સ, એવરેજ 100 બોટલ, એ રીતે બ્લડ કલેક્શન કરીએ છીએ.
ભાઈ એલ સોલંકી છે. જય ભીમ માનવ વિકાસ ટ્રસ્ટ છેલ્લા 35 વર્ષથી કાર્યરત છે. નવી ચાલી યુવા સંગઠન અને જય ભીમ માનવ વિકાસ ટ્રસ્ટ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે સવારે 8 કલાકે રક્તદાન શિબિર, પુષ્પાંજલિ, સાંજે ચોપડા વિતરણ અને વક્તૃત્વ સ્પર્ધા અને સ્વરૂચિ ભોજનનું આયોજન કરેલ છે. અને અવારનવાર આવી રીતે છેલ્લા 30 વર્ષ સ્મારકના પૂરા થયા એ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય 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 ભીમ! જય ભીમ! જય ભીમ! જય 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 ભીમ! જય ભીમ! જય ભીમ! જય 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 ભીમ! જય ભીમ! જય ભીમ! જય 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 ભીમ! જય ભીમ! જય ભીમ!
પારધી છે અને અત્યારે અહીંયા અમે ઉપસ્થિત એટલા માટે થયા છીએ કે અહીંયા બાબા સાહેબની 134મી જન્મ જયંતિ ઉજવવામાં આવેલી છે. એના સંદર્ભમાં અમે રક્તદાન શિબિરનો કાર્યક્રમ રાખેલો હતો, જેમાં અમે ઘણા બધા અમારા મિત્રોએ સાથ સહકાર અમને આપેલો છે અને મેં પોતે પણ એમાં સાથ સહકાર આપ્યો છે. Thank you so much.